Valsad Rajput સમાજ હોલ ખાતે તારીખ એક જૂન બે હજાર પચીસ રવિવારના રોજ જનસેવા સમિતિ વલસાડ દ્વારા ધોરણ દસ અને બારમાં સારી ટકાવારી લાવી પોતાના માતા પિતા તથા સમાજનું નામ રોશન કરનાર વિદ્યાર્થીઓ માટે એક સન્માન સમારોહ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં એકસો ઓગણસાઠ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. કરિયર કાઉન્સેલર દીપેશ શાહ દ્વારા બાળકોના કારકિર્દી ઘડતર માટે ઘણી ઉપયોગી વાતો કરવામાં આવી હતી. તેઓએ વિદ્યાર્થી ધોરણ દસ અને બાર એક જંકશન છે અને અહીંથી આગળ ક્યાં વધવું એ ખૂબ જ મહત્વનો નિર્ણય હોય છે. બે હજાર એક કચ્છ ભૂકંપમાં વલસાડથી ત્રીસ જેટલા યુવાનો રાહત બચાવ કાર્ય માટે ગયા હતા. સાથે જ બે ટ્રક અનાજ, પાણી અને મેડિકલ કીટ પણ પીડિત પરિવારો માટે લઈ ગયા હતા. આ સેવા કાર્યથી પ્રેરિત થઈ વર્ષ બે હજાર બેમાં એક પ્રસ્તાવ મૂકવામાં આવ્યો, એક સમિતિની રચના થવી જોઈએ જે જન તથા સમાજની સેવાનું કાર્ય કરે. બે વર્ષની મહેનત બાદ વર્ષ બે હજાર ચારમાં જન સેવા સમિતિ વલસાડની સ્થાપના થઈ હતી. આ સમિતિનો મોટો છે "Small things in life make big difference." બે હજાર ચારમાં જ દમણ બ્રિજ દુર્ઘટનામાં પણ જનસેવા સમિતિ દ્વારા પીડિત લોકોને સેવા આપવામાં આવી હતી. વર્ષ બે હજાર પાંચમાં જ્યારે સુરતમાં પૂર આવ્યું ત્યારે પણ જનસેવા સમિતિ doctors, medical kit, food packets ઇત્યાદિ લઈને સુરતની જનતાના દુઃખમાં સાથ આપવા પહોંચી ગઈ હતી. આટલું જ નહીં, જનસેવા સમિતિએ ઓક્ટોબર બે હજાર પાંચમાં બે એમ્બ્યુલન્સનું લોકાર્પણ કાર્યક્રમ પણ રાખ્યો હતો, જેમાં બે એમપી, પાંચ એમએલએ, Gujarat એસેમ્બલીના પૂર્વ સ્પીકર અને મુખ્ય અતિથિ તરીકે મહારાષ્ટ્ર મિનિસ્ટ્રીના મંત્રી અનીસ શેખ પણ હાજર રહ્યા હતા. Bureau report, Satyaday news.
બારમું એ બહુ ઇમ્પોર્ટન્ટ જંકશન છે. હું નાનો હતો ત્યારે આ સવાલ પૂછતો મમ્મી પપ્પાને કે વલસાડ આટલું મોટું સ્ટેશન, તો કે વલસાડ જંકશન નહીં રખાય, અને બિલીમોરા આટલું મોટું સ્ટેશન તો એમાં જંકશન રખાય, surat આટલું મોટું સ્ટેશન તો એમાં જંકશન નહીં રખાય, ઉધના આટલું મોટું સ્ટેશન તો એમાં જંકશન રખાય, કેમ? તો ત્યારે મને જવાબ મળ્યો કે એક કરતા વધારે જગ્યાએ જઈ શકાય એવું સ્ટેશન હોય એને જંકશન કહેવાય. અને આ દસમું અને બારમું એવી જગ્યા છે જ્યાં તમે આવી ગયા છો, તમારા પરિણામ આવી ગયા છે. આજે બહુ સાચા સમયે તમારું સન્માન થઈ રહ્યું છે, કારણ કે આજે જેનું સન્માન થવાનું છે એ આવતા વર્ષે, એના પછીના વર્ષે હજી વધુ મહેનત કરે અને કરિયરમાં આગળ પહોંચે તો ચોક્કસપણે સમાજનું, પરિવારનું અને આખા ગામનું નામ રોશન કરી શકે છે.
جاعل في الأرض خليفة. قالوا أتجعل فيها من يفسد فيها ويسفك الدماء ونحن نسبح بحمدك ونقدس لك. قال إني أعلم ما لا تعلمون. وعلم آدم الأسماء كلها ثم عرضهم على الملائكة فقال فقال أنبئوني بأسماء هؤلاء إن كنتم صادقين.
Founder mister Dipesh Shah. College ભણતા ભણતા જ તેમણે વક્તૃત્વ કળા ઉપર પકડ મેળવી લીધી અને એનએચ કોમર્સ કોલેજથી પબ્લિક સ્પીકિંગ ટ્રેનર તરીકે સફર તેમણે શરૂ કરી અને યુવાનોના કારકિર્દી માર્ગદર્શન, શિક્ષણ અને ટીમવર્ક ક્ષેત્રે નોંધપાત્ર યોગદાન આપ્યું તેમણે. શિક્ષણ ક્ષેત્રે કેબીએસ કોલેજથી લઈને એન કે દેસાઈ સાયન્સ કોલેજ કિલ્લાપાડી અને વીએસ પટેલ કોમર્સ કોલેજ બિલીમોરા સુધી કેમ્પસ ડિરેક્ટર તરીકે પોતાની જવાબદારી નિભાવી.